દહેગામ તાલુકાના વર્ધાના મુવાડા પ્રાથમિક શાળા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ ઉજવાયો. દહેગામ તાલુકાના વર્ધાના મુવાડા ગામે વિકાસની હરણફાળ સાથે અનેક વિકાસના કામો લોકાર્પણ કરવામાં આવ્યો, જેમાં પ્રાથમિક શાળાના નવીન બિલ્ડિંગનું લોકાર્પણ, પવિત્ર ઉપવન બગીચાનું લોકાર્પણ, ગામમાં કચરા માટે ડોર ટુ ડોર રિક્ષાનું લોકાર્પણ, પંચાયતની પાછળના ભાગે પીવાના પાણીની ટાંકીનું ખાતમુહૂર્ત, વૃક્ષારોપણ વગેરે વિકાસના કામો ધારાસભ્ય શ્રી બલરાજસિંહ ચૌહાણ અને શ્રીમતી સુનયના તોમર આઈએએસ, અધિક મુખ્ય સચિવ, સામાજિક ન્યાય અને અધિકારિતા બાબત, ગાંધીનગર પધારેલ અને તેમનું ગામના આગેવાન તેમજ સરપંચો ફૂલ સળીથી સ્વાગત કર્યું. તેમજ ગામના અગ્રણીઓ સરપંચ વર્ધાના મુવાડા તેમજ કલ્યાણસિંહ રાઠોડ, સદસ્ય તાલુકા પંચાયત દહેગામ, તેમજ સિનિયર વકીલ શ્રી રાજુભાઈ મંસૂરી દહેગામ, તેમજ ગામના અન્ય અધિકારી નાગરિકો અલ્પેશભાઈ પટેલ, અશોકભાઈ પટેલ, હર્ષદભાઈ પટેલ, રામસિંહ ઠાકોર તેમજ ગામના તમામ ભાઈઓ બહેનો અને હાઈસ્કૂલ તેમજ પ્રાથમિક શાળાના આચાર્યો, બાળકો, શિક્ષકો, તેડાગર બાલ મંદિરના તમામ સદસ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા. રિપોર્ટર દિનેશચંદ્ર શાહ, દહેગામ.